ડીસાના જૂના ડીસા ગંગાજી વોડા પાસે ભયજનક ડિવાઈડર પર વધુ એક અકસ્માત સર્જાયો છે. રાતના સમયે ડિવાઈડર ન દેખાતા બાઇક ચાલક યુવક ડિવાઈડરને અથડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ડીસા પાટણ હાઈવે પર જૂના ડીસા પાસે ગંગાજી વોડા પર સ્ટેટ હાઈવે દ્વારા વોડાનો ડીપ પહોળો કરી રસ્તા વચ્ચે ડિવાઈડર મૂક્યા બાદ ડિવાઈડરના બંને છેડે લગાવેલા સાઇનબોર્ડ તૂટી જતા વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હાલમાં ડિવાઈડર પર કોઈ જે રેડિયમ પટ્ટો કે સાઇનબોર્ડ લગાવેલું ન હોવાથી રાતના સમયે ડિવાઈડર બિલકુલ દેખાતું નથી. જો કે સ્ટેટ હાઈવે અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. અગાઉ પણ આ ડિવાઈડર પર અથડાઈને અનેક લોકોને જાન ગુમાવ્યા છે. ત્યારે ગત રાત્રે ડીસાથી પાટણ તરફ જઈ રહેલા અજીતભાઈ ત્રિભુવનભાઈ કાણોત્રાને ડિવાઈડર ન દેખાતા ડિવાઈડર પર ચડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે લવાયા હતા.